રાજકોટ જિલ્લાના ઉપલેટામાં નગરપાલિકાની સામાન્ય ચૂંટણીના પ્રચાર પ્રસાર શરૂ થઈ ગયા છે વિવિધ પક્ષો દ્વારા જાહેર સભાઓ યોજાઈ રહી છે પોતપોતાના વિસ્તારોમાં મતદારોને જંગી બહુમતીથી ઉમેદવારોને જીતાડવા તનતોડ મહેનત કરાઈ રહી છે ત્યારે વોર્ડ નંબર નવ માં છેલ્લા ત્રણ ટમથી કોંગ્રેસ પાર્ટીના ઉમેદવારની જંગી બહુમતીથી જીત થઈ રહી છે ફરી એકવાર વોર્ડ નંબર નવ માં આજે શહેર કોંગ્રેસ પાર્ટી દ્વારા એક ભવ્ય જાહેર સભા યોજાઈ હતી કોંગ્રેસના લોકલાડીલા ઉમેદવાર અને હંમેશા લોકો વચ્ચે લોકહિતના કાર્યો કરવામાં અગ્રેસર રહેતા બાવલાભાઈ હિંગોરાની પેનલને નગરપાલિકાની આવનારી સામાન્ય ચૂંટણીમાં વોર્ડ નંબર નવ માંથી જંગી બહુમતીથી મતદાન કરી વિજય બનાવવા માટે અને ઉપલેટામાં કોંગ્રેસને બહુમતીથી લાવવા માટે એક ભવ્ય જાહેર સભા યોજાઈ હતી ઉપલેટા નગરપાલિકાને જે સામાન્ય ચૂંટણી છે એમાં વોર્ડ નંબર અંદર જાહેર સભાનું આયોજન કર્યું છે ત્યારે કોંગ્રેસ પાર્ટીના સૌ આગેવાનો ઉપસ્થિત રહ્યા છે અમારા ચારે ચાર ઉમેદવાર કોંગ્રેસ પાર્ટીના જંગી બહુમતીથી અહીંથી ચૂંટાવાના છે ફરી વખતથી આ વિસ્તારની અંદર લોકમુખેથી અને જનતાની અંદર તમામ તમામ મતદારોની અંદર કોંગ્રેસ પાર્ટીને જીતાવવા માટેના સૌ પ્રયાસ કરી રહ્યા છે સૌ મતદારોમાં પણ ઉત્સાહ છે અને આવનારા સોળ તારીખના રોજ અહીંયાથી મોટા પ્રમાણની અંદર મતદાન થવાનું છે ઊંચિત ટકાવારી સાથે મતદાન થવાનું છે અગાઉ પણ ઘણી વખત ચૂંટણીમાં આ વિસ્તારની અંદર રેખડબરખ મતદાન થયું છે આ વખતે પણ લોકોની અંદર કોંગ્રેસ પાર્ટી સમગ્ર નગરપાલિકાની અંદર બહુમતીથી આવે એ પ્રકારનું બધા જ વોર્ડોની અંદર અમે ખૂબ આશાવાદી છીએ અને બધા જ લોકોનો એક આક્રોશ છે લોકોના જે પ્રશ્નો છે એ પ્રશ્નોને જે વાંચા આપવા માટે આતી જનતા પાર્ટીની જે સરકાર એમની જે બોડી હતી એ નિષ્કર્ષ એ છે કે ત્યારે લોકોની અંદર बारोबार રોસ છે ત્યારે આવનારા દિવસોની અંદર 100% ઓપેરાની અંદર કોંગ્રેસ પાર્ટીનું શાસન આવશે ઓલ નંબર 9 ઘણા રોગ રસ્તાઓ ગટર વગેરેની સમસ્યા છે આ ચાર ઉમેદવારો સે તોય સમસ્યા આ ઉપર કાયમી બેટર સમસ્યાનું ઉકેલ લાવવા માટે સમયને સાંકડો કર આપો કોંગ્રેસ પાર્ટી હંમેશા એમના જે કાર્યકર્તા હોય કે એમના ચૂંટાયેલા પદાધિકારી હોય એ હંમેશા નાના માણસો અને જે વિસ્તારની અંદર એ ત્યાં કટિબદ્ધ રીતે જવાબદારી પૂર્વક કામ કરવા ટેવાયેલા હોય છે અને કામ કરતા રહે છે અગાઉ પણ કોંગ્રેસ પાર્ટીના આ વિસ્તારની અંદર ત્રીજી વખત આ ચૂંટાવાના છે ત્યારે એ કામ કરે છે અને જ્યાં પણ ભારતીય જનતા પાર્ટીનું શાસન હોય રાગદેશથી એ લોકો સાથે વર્તન કરે છે ત્યારે ધરારથી એમની કુનેથી આ વિસ્તાર ની અંદર કોંગ્રેસ પાર્ટી ના સભ્યો કામ કર્યું છે અને ફરતી કરતા રહેવાના જેડીસી ન્યુઝ સાથે વિપુલ ધામીચા ઉપલેટા